Jamnagar બહુચર્ચિત AI news કાંડના સૂત્રધાર વિશાલ કણસાગરા સહિત ચાર ઝડપાયા. પૂર્વ કૃષિ મંત્રી અને મોટા ગજ્જાના બિલ્ડરોને બદનામ કરવાનું કાવતરું. નેપાળથી ચાલતું હતું આખું નેટવર્ક. આવો જોઈએ પોલીસે કેવી રીતે કર્યો આ ડિજિટલ કાંડનો પર્દાફાશ. જામનગરમાં ટેકનોલોજીના દુરુપયોગ દ્વારા પ્રતિષ્ઠિત વ્યક્તિઓને બદનામ કરવાનું મોટું કાવતરું સામે આવ્યું છે. પૂર્વ કૃષિ મંત્રી અને ધારાસભ્ય સહિતના મોટા ગજ્જાના બિલ્ડરો વિરુદ્ધ AI દ્વારા બનાવટી ન્યૂઝ બનાવવી અને વાયરલ કરનાર મુખ્ય સૂત્રધાર વિશાલ કણસાગરા સહિત ચાર શખ્સોની પોલીસે ધરપકડ કરી છે. તો ખાસ કરી અને નેપાળથી ચાલતા જામનગરના સાયબર ક્રાઇમ ઇતિહાસમાં સૌથી ચોંકાવનારો AI news કાંડ હવે ઉકેલાઈ ગયો છે. મુખ્ય સૂત્રધાર વિશાલ કણસાગરા, જે અગાઉ 11 ગુનાઓમાં સંડોવાયેલો હતો, તેણે પૂર્વ કૃષિ મંત્રી અને જામનગરના ગ્રામ્યના ધારાસભ્યને સોશિયલ મીડિયા પર બદનામ કરવા માટે બનાવટી AI વિડીયોનો સહારો લીધો હતો.
એઆઈની મદદથી એક આઈડી જે છે, જેનું નામ હતું વિશાલ કણસાગરા અને ઇન્સ્ટાગ્રામમાં v.kansagra77 નામના આઈડી ઉપરથી ઘણા લોકોના એઆઈથી બનાવેલા વિડીયો અને ફોટોગ્રાફ્સ મૂકી, ત્યારબાદ કોઈ પણ રીતે એને ઉશ્કેરવા અથવા તો નાણાં પડાવી લેવા માટે અલગ અલગ એફઆઈઆરો આ બાબતે નોંધાયેલી હતી. જે કુલ ચાર આરોપીઓ છે એમની અત્યાર સુધીમાં ધરપકડ કરવામાં આવેલ છે, અરેસ્ટ કરવામાં આવેલા છે. જેમાં પેલું નામ છે વિશાલ ઉર્ફે કાનુ, સન ઓફ હેમંતભાઈ ત્રિકમભાઈ કણસાગરા, એની અટક કરવામાં આવી છે. ત્યારબાદ પરસોત્તમભાઈ ઉર્ફે પસાભાઈ, સન ઓફ મહેન્દ્રભાઈ શ્યામજીભાઈ પરમાર, ત્યારબાદ હેમંતભાઈ સન ઓફ ત્રિકમભાઈ હંસરાજભાઈ કણસાગરા અને રાજેન્દ્રસિંહ સન ઓફ ચંદ્રસિંહ તખુભા સોલંકી. આ તમામ આરોપીઓને પોલીસ દ્વારા, સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન દ્વારા અટક કરવામાં આવેલા છે.
જામનગર પોલીસની સતર્કતાથી આ ગેંગના ચાર સભ્યોને ઝડપી લેવામાં આવ્યા છે. ડીવાયએસપી જયવીરસિંહ ઝાલાના જણાવ્યા અનુસાર આ ટોળકી એ માત્ર નેતાઓ જ નહીં પણ શહેરના મોટા બિલ્ડરોને પણ ટાર્ગેટ કર્યા હતા. કોર્ટે મુખ્ય આરોપીના 8 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. પોલીસને આશંકા છે કે રિમાન્ડ દરમિયાન આ ષડયંત્ર પાછળના અસલી કારણો અને ગેંગને આર્થિક મદદ કરનાર અને અન્ય સફેદપોશ લોકોના નામ પણ સામે આવી શકે છે.